આવતીકાલે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ બનાસકાંઠાની મુલાકાતે આવવાના છે, ત્યારે વાવ ખાતે બ્રહ્મ સમાજની બોર્ડિંગ ખાતે એક મોટી જાહેર સભા સંબોધન કરશે, જેની કામગીરીની હાલ તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર વાવ ખાતે સી આર પાટીલ તેમજ ભાજપ સમર્થકો દ્વારા એક મોટી બાઇક રેલીનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ બ્રહ્મ સમાજની બોર્ડિંગ ખાતે બ્રહ્મ સમાજના આગેવાન અમીરામ આસલ તેમજ અન્ય કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાશે.
આવતીકાલે 1/4/2024ના રોજ આપણા માનનીય સૌના વડીલ, આપણા માર્ગદર્શક, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આપણા માનનીય પ્રમુખ સી આર પાટીલ સાહેબ જ્યારે વાવના આંગણે અમારે અહીં ગાયત્રી વિદ્યાલયના મેદાનમાં પધારી રહ્યા છે, ત્યારે પહેલાં તો અમે જ્યારે પ્રદેશ અધ્યક્ષ આવતા હોય ત્યારે બધા વાવની જનતા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધા એમનું ખૂબ અમે સન્માન અને સ્વાગત કરીએ છીએ. કારણ કે પ્રદેશ અધ્યક્ષ જ્યારે અમારા વાવની મુલાકાત લેતા હોય અને એ મુલાકાતમાં આવતીકાલે મારા બ્રહ્મ સમાજના અગ્રણી શ્રી અમીરામભાઈ આસલ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં આપણા પ્રદેશ અધ્યક્ષના હસ્તે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાના હોય ત્યારે આખો બ્રહ્મ સમાજ, ભારતીય જનતા પાર્ટીના દરેક વાવ, સુઈગામ, ભાભર અને banaskantha જિલ્લાના કાર્યકર્તા મિત્રો અને ઉપસ્થિત રહેવાના હોય, ત્યારે આ બહોળી સંખ્યામાં જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે આવવાના હોય, જોડાવાના હોય, ત્યારે એક અલગ પ્રકારનો માહોલ અત્યારે અહીં આગળ અમારે વાવમાં અત્યારે આવી ગયો છે, રચાઈ ગયો છે. અને એના કારણે આ વાવ વિધાનસભામાં જે અમે પહેલાં પણ જે 37,000ની લીડ મેળવી હતી, એનાથી પણ આગળ વધીને આ વખતે 50,000ની લીડ આપણી 7 વાવ વિધાનસભા લોકસભામાં નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે, એમને ફરીથી ત્રીજી વખત હેટ્રિક બનાવવા માટે, રાષ્ટ્ર વડાપ્રધાન બનાવવા માટે અને રેખાબેન રૂપી કમળ અમારે banaskantha જિલ્લામાંથી જ્યારે દિલ્હી મોકલવા માટે બધાએ જ્યારે વાવ તાલુકાની જનતાએ જ્યારે નક્કી કર્યું છે, એમણે એવો નિર્ધાર કર્યો છે, કમર કસી છે, ત્યારે માનનીય આપણા એક વૈશ્વિક નેતૃત્વ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન તરીકે આરૂઢ થવાના છે. ત્યારે ખૂબ અમારે અહીં આનંદ અને ઉલ્લાસનો માહોલ ચારે બાજુ આવી ગયો છે, પ્રસરી ગયો છે. હવે આવતીકાલનો જે કાર્યક્રમ છે એમાં આપણી સાતવા વિધાનસભામાં આવતા વાવ તાલુકો, સુઈગામ તાલુકો, ભાભર તાલુકો, ભાભર શહેર, દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને અને જનતાને અહીં બહોળી સંખ્યામાં પધારવા અમારું એમને ખૂબ ભાવભર્યું અમારું આમંત્રણ છે.